મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે સરસ મજાની યોજના આવી ગઈ છે. 105 જેટલી યોજના આવી છે. બાગાયતી ખેતી જે લોકો ખેડૂતો કરે છે એના માટે સરસ મજાની બાગાયતી પાકો માટેની છે યોજના આવી ગઈ છે. સૌપ્રથમ છે આપણે આઈ khedut portal છે ખોલી લેશું. તમારા મોબાઈલ કે પીસીની અંદર છે આઈ khedut પોર્ટલની વેબસાઇટ ખોલશો ત્યારબાદ મિત્રો અહીંયા યોજના છે એના ઉપર ક્લિક કરશો. યોજના ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારનું પેજ ખુલશે, જેમાં બાગાયતી ખાતાની જે તમામ યોજનાઓ છે હાલ 2024-25ના આ વર્ષની અંદર જે નવા વર્ષની અંદર છે નવી યોજનાઓ શરૂ થઈ ગઈ. ખેડૂતો માટે અલગ અલગ 105 જેટલી યોજનાઓ છે હાલની અંદર શરૂ છે બાગાયતી પાકો માટે. તમારે કોઈ પણ યોજનાની માહિતી જોતી હોય તો એ યોજના ઉપર તમે ક્લિક કરશો એટલે આ પ્રકારનું એક અલગ પેજ ખુલી જશે. અહીંયા ડોક્યુમેન્ટનું લિસ્ટ પણ બતાવેલું છે કે આ ફોર્મ માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે. હવે અરજીની વાત કરીએ મિત્રો, ઓનલાઈન અરજી કરવાની છે. તારીખ 12/3/2024થી શરૂ થઈ ગઈ છે અને છેલ્લી તારીખ છે 11/5/2024 સુધી છે. તમામ યોજના છે 105 યોજનાની અંદર તમે અરજી કરી શકો છો. કોલ્ડ સ્ટોરેજ બાંધકામ, વિસ્તરણ અને કહેવાય ને આધુનિકરણ માટેની યોજના છે. કોલ્ડ ચેઇન ટેકનોલોજી ઇન્ડક્શન અને આધુનિકરણ માટેની યોજના છે. કોલ્ડ ચેઇન મેનેજમેન્ટ કાર્યક્રમ માટેની યોજના છે. કોલ્ડ રૂમ બનાવવો એના માટેની યોજના છે, બરાબર. ખેતર પર જે કહેવાય ને ગ્રેડિંગ, સોર્ટિંગ અને પેકિંગ એકમો ઊભા કરવા માટેની યોજના છે. અલગ અલગ ટૂલ્સ ઇક્વિપમેન્ટ જેની અંદર વજન કાંટો છે, પેકિંગ મટીરિયલ છે, બરાબર, સોર્ટિંગ ગ્રેડિંગની મશીનરી ખરીદવા માટેની યોજના છે. દરિયાઈ માર્ગે ફળ, શાકભાજી, ફૂલ તથા જે છોડનો નિકાસ કરવો હોય તો એના માટેની યોજના છે. એ યોજના છે નિકાસકારોને બાગાયતી પાકોની છે ઇરિગેશનની પ્રક્રિયા માટેની સહાય માટેની યોજના છે. પછી પ્રાઇમરી, મોબાઈલ અને મિની મિલ પ્રોસેસિંગ યુનિટ માટેની યોજના છે. પછી પ્રી કુલિંગ યુનિટ ક્ષમતા છે 6 ટનની કેપેસિટી સુધીની યોજના છે. પ્રોસેસિંગ સાધનો ખરીદવા માટેની યોજના છે. બાગાયતી પેદાશની જે પોસ્ટ હાર્વેસ્ટર મેનેજમેન્ટ અંતર્ગત આવે છે મિત્રો, પેકિંગ મટીરિયલની અંદર સહાય, એ પણ યોજના હાલ શરૂ છે. બાગાયતી મૂલ્યવર્ધન એકમો ઊભા કરવા માટેની સહાય છે. મોબાઈલ જે પ્રી કુલિંગ યુનિટ છે એના માટેની છે. રેફ્રિજરેશન ટ્રાન્સપોર્ટ વ્હીકલ લેવું હોય તો એના માટેની યોજના છે, બરાબર. પછી રાઇપિંગ ચેમ્બર છે એના માટેની યોજના છે, બરાબર. લો કોસ્ટ ડુંગળી જે કહેવાય ને સંગ્રહક સ્ટ્રક્ચર આવે છે મિત્રો એના માટેની યોજના છે, બરાબર. કોલ્ડ ચેન સપ્લાય સિસ્ટમ જે સંકલિત કોલ્ડ ચેન સપ્લાય સિસ્ટમ એના માટેની યોજના છે. સંકલિત પેક હાઉસ બનાવવું એના માટેની યોજના છે. હવાઈ માર્ગે બાગાયતી પેદાશોનો નિકાસ કરવો હોય, બરાબર, એના માટેની યોજના છે, બરાબર. પછી વાત કરીએ મિત્રો તાલીમ માટેની, તો એની અંદર અર્બન ગ્રીન મિશન હેઠળ માળી તાલીમ અને મહિલા વૃત્તિકા સ્ટાઇપન તાલીમ છે. પછી ફૂલ પાકનું વાવેતર કરવું હોય તો એના માટે પણ સરસ મજાની યોજના છે. તમારે કોઈ પણ યોજનાની ડિટેલની અંદર માહિતી જોતી હોય તો કોમેન્ટ કરજો, એટલે એ વિડીયો છે તમામ આખો બનાવીને જાણકારી આપશું. ઔષધીય પાકો માટેની યોજના છે, બરાબર. સુગંધિત પાકો માટેની યોજના છે. કંદ ફૂલ તમારે વાવવા હોય ને એના માટે બનાવવું હોય તો એના માટે સરસ મજાની યોજના છે. છૂટા ફૂલનું વાવેતર કરવું હોય તો એના માટે યોજના છે, બરાબર. દાંડી ફૂલો માટે છે. પછી વધુ ખેતી ખર્ચવાળા જે સુગંધિત પાકો વાવવા હોય તો એના માટે છે. ફળ પાકનું વાવેતર કરતા હોય તો એના માટે પણ સરકાર સહાય આપે છે. જેમાં અતિ ઘનિષ્ઠ ખેતીથી આંબા, જામફળ, ફળ પાકના ઉત્પાદન છે, ડ્રેગન ફ્રૂટ છે, કેળ છે, ટિશ્યુ કેળ છે, બરાબર. પછી અલગ અલગ એમાં પણ ઘનિષ્ઠ ખેતી છે, જૂના અલગ અલગ યોજના છે જેની અંદર નાળિયેર છે, ડ્રીપ ઇરિગેશનથી પાણીનો ટાંકો બનાવવો હોય, બરાબર, એ છે, પપૈયા છે, અલગ અલગ તમે યોજના વાંચી શકો છો. બોરવેલ પંપ સેટ છે, બરાબર, વોટર સોલ્યુબલ ખાતર છે, એની અંદર સ્ટ્રોબેરી માટેની ખેતી છે. પછી બજાર વ્યવસ્થા જે કહેવાય ને બાગાયતી બજાર માટેની પણ એક સરસ મજાની યોજના છે, બરાબર. બાગાયતી યાંત્રિકરણ માટેની ટ્રેક્ટર છે, બરાબર, ટ્રેક્ટર ઓપરેટેડ સ્પીયર છે, પ્લાસ્ટિક લેઇંગ મશીન છે, પાવર ટીલર છે, શિંગડાવાળું ટ્રેક્ટર છે. પછી એમાં વાત કરીએ મિત્રો અલગ જે બિયારણ, બરાબર, ફળ રોપા એના માટેની પણ અલગ અલગ યોજના છે. નાની નર્સરી બનાવવી, બરાબર, નર્સરી તમારે બનાવવી, પ્લગ નર્સરી છે, બરાબર, આ તમારા વનબંધુ નર્સરી છે, આ તમારે કોઈ કરવું હોય તો એના માટે પણ સરસ મજાની યોજના છે. મધમાખી ઉછેર કેન્દ્ર, બરાબર, એના માટે પણ સરસ મજાની યોજના છે. મધમાખી કોલોની બનાવવી હોય, મધમાખી હાઈવ, બરાબર, આ તમામ પ્રકારની એક કાર્યક્રમ બનાવવો હોય એના મિશન મધમાખી કાર્યક્રમ એના માટે યોજના છે. મશરૂમનું ઉત્પાદન કરતા હોય તો એના માટે પણ બાગાયતી પાકો માટે સરસ મજાનું છે, ઉત્પાદન એકમ છે, બરાબર, કમ્પોસ્ટ બનાવવા માટેની યોજના છે. મસાલા પાકનું વાવેતર કરવા માટે મસાલા પાકો માટે પણ સરસ મજાની યોજના છે. રક્ષિત ખેતી માટે નેટ હાઉસ છે, બરાબર, પક્ષી કરા સામે જે નેટ આવે છે, પ્લાસ્ટિક લેયર આવે છે, આ તમામ યોજનાઓ છે, સરસ મજાની યોજના શરૂ છે. આ ટોટલી વાત કરીએ શાકભાજીનું વાવેતર કરતા હોય તો એના માટે છે બાયો કંટ્રોલ લેબોરેટરીની સ્થાપના છે, વેલાવાળા શાકભાજી હોય, બરાબર, દેવી પૂજક માટે તરબૂચ, ટેટી એના માટેની યોજના છે. આમ મળી હાઇબ્રિડ બિયારણ, સરગવાની ખેતી છે. ટોટલી 105 જેટલી બાગાયતી પાકોની યોજના છે. મિત્રો, તમારે જે તે યોજનાની માહિતી જોતી હોય તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો, એ ડિટેલની અંદર વિડીયો બનાવીને આપીશું. તો આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો.